કડી તાલુકામાં ત્રણ દિવસમાં ત્રણ કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પોલીસે અને એસએમસીએ છેલ્લા ત્રણ દિવસમાં મળીને રૂપિયા ત્રણ કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. કડી બાવલુ પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન દેલા કલ્યાણપુરા રોડ પાસેના ખેતરમાં આઈસર ગાડીમાંથી મોટા પાયે દારૂ મળી આવ્યો હતો. બે આરોપીઓ સદામ હુસેન શેખ અને મોહમ્મદ આસિફ શેખની ધરપકડ કરી, જ્યારે ચાર આરોપી હજી ફરાર છે. આ પહેલા બાવલુ પોલીસે સવા કરોડનો દારૂ બે વખત પકડ્યો હતો, જ્યારે થોડા દિવસો પહેલા કલ્યાણપુરા વિસ્તારમાંથી પચાસ લાખનો દારૂ જપ્ત કર્યો હતો. બીજી બાજુ એસએમસીએ કડી નજીક ભૂસાની આડમાં છુપાવેલા રૂપિયા એક કરોડ આડત્રીસ લાખના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો અને ટ્રક ડ્રાઈવર હરિકિશનની ધરપકડ કરી હતી. કડી પોલીસ અને એસએમસીની સંયુક્ત કામગીરીથી નશાના કાળા કારોબાર પર મોટો ચાવો પડ્યો છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.